નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગ ગારિયાધાર એસટી ડેપો ખાતે 2025 સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજ રોજ ગારિયાધાર ડેપો ખાતે વર્ષ 2025 કર્મચારી મંડળનો સ્નેહ મિલન તેમજ અન્ય સંગઠનમાંથી કર્મચારી મંડળમાં જોડાતા કર્મચારીનો આવકાર કાર્યક્રમ યોજાયો, જેમાં મજદૂર મહાજનના ઉપપ્રમુખ શ્રી તેમજ છન્નુક દેવાંગભાઈ ત્રિવેદી, સંગઠન મંત્રી શ્રી જિગ્નેશભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ શ્રી કેતન પરી ગોસાઈ તેમજ ક્રૂ ડ્યુટી મેમ્બર શ્રી સંજયભાઈ કંડોળિયા, નરેશભાઈ ખાણિયા સાથે તમામ ટેકેદારો આજરોજ કર્મચારી મંડળમાં જોડાયેલ. એ જ રીતે ભારતીય મજદૂર સંઘ બીએમએસમાં પડ્યું મોટું ગાવડું, તેના પૂર્વ છનુક પ્રતિનિધિ હાલ કારોબારી સભ્ય શ્રી ઇમરાનભાઈ શેખ તથા હેડ મિકેનિક શ્રી રાજુભાઈ પરમાર, જગદીશભાઈ મોરી, જાવેદભાઈ બેલીમ, સુરેશભાઈ ગોહિલ, મનીષભાઈ પુરોહિત, કપિલ વસાવા વર્કશોપ, કમલેશભાઈ દેસાઈ ક્લાર્ક, પ્રહલાદભાઈ વાઘેલા, કલ્પેશભાઈ ખરાડી સાથેના સભ્યો આજ કર્મચારી મંડળમાં જોડાયેલ. આ પ્રસંગે ભાવનગર વિભાગ ખાતેથી પ્રમુખ શ્રી જયદેવસિંહ ગોહિલ, કર્મચારી મહામંડળ એડી જીએસ શ્રી દિલીપસિંહ ગોહિલ, જીએસ શ્રી જિગ્નેશભાઈ પંડ્યા, એટીઆઈ શ્રી પરેશભાઈ આચાર્ય, સંજયસિંહ રાજા, ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ ખમણ, ઉપપ્રમુખ રાજુભાઈ શેખ, યુનિટ સેક્રેટરી ચિત્રા નિકુલભાઈ કુવાડિયા, એચએમ પ્રતિનિધિ શ્રી રાજુભાઈ ગોહેલ, હરપાલસિંહ, યુનિટ સેક્રેટરી બીવીએન હુસેનભાઈ બેલીમ, વીરુભાઈ વાઘેલા, આ તમામ હોદ્દેદાર શ્રીના કરકમલે ફૂલહારથી આવકારી કર્મચારી મંડળમાં હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. આમ કર્મચારી મંડળની સાંકળ મજબૂત કરવામાં ગારિયાધાર ડેપો કર્મચારી મંડળના સ્થાનિક તમામ આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.